જોઈને જ ખાવાનું મન થઈ જાય તેવા ફરાળી લાઈવ ઢોકળા, એ પણ ઇન્સ્ટન્ટલી બનાવીશું. કલાકો સુધી સાબુદાણા કે મોરૈયો પલાળવાની જરૂર નહીં પડે અને છતાં પણ આ જે લાઈવ ઢોકળા છે તે એકદમ સોફ્ટ બનશે, સ્પોન્જી બનશે. અંદરથી તમે જાળી જુઓ કેટલી સરસ તૈયાર થઈ છે. પરફેક્ટ ટિપ્સ આપીશ જેથી કરીને તમારા ફરાળી લાઈવ ઢોકળા એકદમ સોફ્ટ સ્પોન્જી બને. સાથે જ આપણે અહીંયા ફરાળી સિંગની ચટણી પણ તૈયાર કરીશું. તો ફ્રેન્ડ્સ, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો. આ રેસીપી તમને પસંદ આવે તો પણ વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ, ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન ચોક્કસથી પ્રેસ કરજો. હવે સૌપ્રથમ આ ફરાળી લાઈવ ઢોકળા બનાવવા માટે આપણે બટેકાનો ઉપયોગ કરવાનો છે. કાચા બટેકાનો ઉપયોગ કરીશું. આમાં આપણે બટેકું બાફેલું નથી લેવાનું. ત્યારબાદ આપણે અહીંયા મોરૈયો અને સાબુદાણાનું પરફેક્ટ માપ જોઈ લઈએ, જેથી કરીને ઢોકળા એકદમ સોફ્ટ બને, સ્પોન્જી બને. તો અહીંયા અડધો કપ મેં મોરૈયો લઈ લીધો છે અને તેને હું મિક્સર જારમાં એડ કરું છું અને વન ફોર્થ કપ, એટલે કે જેટલો મોરૈયો લીધો તેના અડધા ભાગના આપણે સાબુદાણા લેવાના છે. તો જો તમે એક કપ મોરૈયો લેતા હોય તો અડધો કપ સાબુદાણા લેવાના, અડધો કપ મોરૈયો હોય તો વન ફોર્થ કપ સાબુદાણા લેવાના અને તેને મિક્સરમાં એકદમ સરસ ફાઇનલી ગ્રાઇન્ડ કરી લેવાનું છે. અહીંયા ખાસ આ લોટ કરકરો નથી રાખવાનો, એ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. જરૂર પડે તો તમે તેને એક વખત ચાળી લેજો. થોડોક થોડો કરકરો લોટ જો રહી ગયો હોય તો તેને આપણે ફરીથી સ્મૂથ કરવા માટે આગળ એક પ્રોસેસ કરીશું. પહેલાં મેં આ લોટને એક મોટા બાઉલમાં ઉમેર્યો છે અને હવે જે આ બટેકું લીધું છે તેને આપણે આ રીતે છોલી લઈએ અને તેના પીસીસ આપણે કટ કરવાના છે. તો રફલી જ સમારવાનું છે, કોઈ પરફેક્ટ સાઇઝના પીસની જરૂર નથી, કારણ કે આપણે તેને મિક્સરમાં ગ્રાઇન્ડ કરવાનું છે. તો આ રીતે મેં તેને રફલી સમારી લીધા છે. આ બટેકાની ઉપર જે સ્ટાર્ચ છે એ સ્ટાર્ચ આપણે સાફ કરવાનો છે, એટલે હું આ પીસીસને પાણીમાં ઉમેરું છું અને બટેકાને સારી રીતે વોશ કરી લઉં છું. પછી બધું પાણી આપણે આ કાઢી લઈએ અને ફક્ત બટેકાને જ આપણે મિક્સર જારમાં ઉમેરીશું. ગ્રાઇન્ડ કરતી વખતે બટેકા કાળા ન પડે એટલા માટે તેની અંદર અડધો કપ દહીં ઉમેરી લઈએ અને આ બધું આપણે એકદમ સરસ ગ્રાઇન્ડ કરી આ રીતની એક પેસ્ટ તૈયાર કરી લેવાની છે. તો જો બટેકું પણ એકદમ સરસ સ્મૂથલી ગ્રાઇન્ડ થઈ જશે અને ગ્રાઇન્ડ કરતી વખતે તે કાળું પણ નહીં પડે. હવે આપણે તેને આ સાબુદાણા અને મોરૈયાનો જે આપણે લોટ તૈયાર કર્યો તેમાં ઉમેરી મિક્સ કરી લેવાનો છે. તો અત્યારે હું તેમાં પાણી નથી ઉમેરી. પહેલાં આ જે દહીં અને બટેકાનું જે મોઇશ્ચર હતું તેની સાથે આપણે મિક્સ કરી લઈએ અને પછી જરૂરિયાત પૂરતું આપણે પાણી ઉમેરીશું. તો અહીંયા બે ટેબલ સ્પૂન જેટલું મેં પાણી ઉમેર્યું છે, તેને મિક્સ કરું છું. થોડું થોડું પાણી ઉમેરવાનું છે. ફ્રેન્ડ્સ, આ સૂજીના ઢોકળા નથી એટલે આ બહુ વધારે પાણી એબ્ઝોર્બ નહીં કરે અને બેટર વધારે ઢીલું ના થઈ જાય, એટલે થોડું થોડું પાણી ઉમેરી આપણે મિક્સ કરીશું.
તો હવે આ સાબુદાણા અને મોરૈયો જે આપણે પલાળ્યો છે તેને આપણે પંદર મિનિટનો રેસ્ટ આપીશું. બહુ વધારે રેસ્ટ આપવાની જરૂર નથી, ફક્ત પંદર મિનિટ માટે આપણે તેને રેસ્ટ આપીએ, જેથી કરીને મોરૈયો અને સાબુદાણા સોફ્ટ થઈ જાય. તો તમે જો બેટર પહેલાં જે કન્સિસ્ટન્સીમાં હતું તેના કરતાં થોડુંક ઢીલું થયું છે. જો સૂજી હોય તો એ થીક થતી હોય છે, પણ આ બેટર થોડુંક ઢીલું થશે, નરમ બનશે. અને આની અંદર થોડીક કણીઓ છે લોટની, જે મેં તમને પહેલાં કહી હતી કે આપણે તેને સ્મૂથ કરીશું આગળ જઈને. તો આ રીતે પંદર મિનિટ પલાળ્યા બાદ આપણે તેને મિક્સર જારમાં ઉમેરીશું અને ત્યારબાદ તેની અંદર હું આ રીતે અડધી ચમચી હળદર પાવડર એડ કરું છું. અને આ ઢોકળા અંદરથી પણ સોફ્ટ બને, ખાતી વખતે ગળામાં ડૂચો ન ભરાય એટલા માટે તેમાં બે ચમચી તેલ ઉમેર્યું છે અને સ્વાદ પ્રમાણે મેં અહીંયા વ્રતનું એક ચમચી જેટલું મીઠું ઉમેર્યું છે. હવે આ બધું જ આપણે ગ્રાઇન્ડ કરી આ રીતે સ્મૂથ બેટર તૈયાર કરી લઈએ. તો અત્યારે તમે જોશો ને તો બેટરની અંદર કોઈ પણ કણી નહીં હોય અને એકદમ સ્મૂથ બેટર આપણું તૈયાર થઈ ગયું હશે. અને આ રીતે સ્મૂથ બેટર હશે ને તો ઢોકળા પણ એકદમ સરસ પોચા, સ્પોન્જી અને જાળીદાર બનશે. બેટરને મેં ફરીથી બાઉલમાં ઉમેરી લીધું છે અને તેની અંદર આદુ મરચાંની પેસ્ટ ઉમેરી છે. થોડાક લીલા ધાણા પણ હું તેમાં એડ કરું છું, અડધા કપ જેટલા ઉમેર્યા છે. તમને જેટલા પસંદ હોય એ પ્રમાણે ઉમેરી શકો છો અને જો વ્રતમાં ધાણા ન ખાતા હોય તો સ્કીપ કરી શકાય છે. આ બેટર તમે જુઓ કેટલું સરસ ફ્લફી થઈ ગયું છે. આપણે મિક્સરમાં તેને ગ્રાઇન્ડ કર્યું ને એટલે તેની અંદર હવા પણ ભરાશે અને એ ઢોકળા એકદમ જાળીદાર બનશે. હવે અહીંયા એક પેકેટ મેં ઈનો ઉમેરી લીધો છે. જો તમારે ઈનો ના ઉમેરવું હોય તો અડધી ચમચી તમે ખાવાનો સોડા ઉમેરી શકો છો અને આ રીતે આપણે તેને મિક્સ કરી લઈશું. તો અહીંયા જો બેટર એકદમ સરસ ફૂલી ગયું છે. તો જો કોઈ પણ પ્રકારનો આથો નથી, કલાકો સુધી મેં આ બેટરને પલાળ્યું નથી, સાબુદાણા મોરૈયો પણ પલાળ્યો નથી, છતાં પણ બેટર એકદમ સરસ ફ્લફી તૈયાર થશે. અહીંયા થાળીને ઓઇલથી મેં ગ્રીસ કરી લીધું છે અને તેમાં આપણે આ બેટર ઉમેરી લેવાનું છે. ફ્રેન્ડ્સ, ઈનો તમારે પછી ઉમેરવાનો છે. પહેલાં સ્ટીમરમાં પાણી ગરમ કરી લેવાનું અને પછી ઈનો ઉમેરી થાળીમાં આ બેટર આ રીતે ઉમેરી લેવાનું છે અને પછી તેને સ્ટીમ કરવાનું છે. તો થોડાક લાલ મરચાંનો પાવડર પણ ઉપરથી સ્પ્રિંકલ કરી લઉં છું અને હવે આપણે તેને સ્ટીમરમાં મૂકી દઈએ. ફ્રેન્ડ્સ, અહીંયા આ બેટરને મેં થાળીમાં ઉમેર્યું છે અને તમે જોઈ શકો છો કે એર બબલ્સ કેટલા બધા ક્રિએટ થયા છે. આપણે મિક્સરમાં તેને ગ્રાઇન્ડ કર્યું હતું એટલે આ એર બબલ્સ તેમાં તમને દેખાઈ રહ્યા છે અને આ પરફેક્ટ નિશાની છે કે આપણા ઢોકળા એકદમ સરસ સ્પોન્જી બનશે, જાળીદાર બનશે. ઢાંકી દઈએ અને આને આપણે પંદર વીસ મિનિટ માટે સ્ટીમ થવા દઈએ. હવે આ ઢોકળા સ્ટીમ થાય છે ત્યાં સુધી આપણે ફરાળી ચટણી તૈયાર કરીશું, જે મેં સિંગથી તૈયાર કરી છે. તો કાચા સિંગદાણા ચાર ટેબલ સ્પૂન લેવાના છે. છ ટેબલ સ્પૂન મેં અહીંયા ડેસિકેટેડ કોકોનટ લીધું છે. છ ટેબલ સ્પૂન મેં અહીંયા ઘરનું થોડુંક ખાટું તેવું દહીં લીધું છે અને થોડાક લીલા ધાણા તેની અંદર એડ કરું છું. પચાસ ગ્રામ જેટલા મેં લીલા ધાણા લીધા છે. ના ખાતા હોય તો સ્કીપ કરી શકાય છે. બે લીલા મરચાં મેં ઉમેર્યા છે અને તેની અંદર આ રીતે પાંચ ચમચી મીઠું ઉમેર્યું છે અને ગળપણ માટે હું તેમાં એક ચમચી ખાંડ ઉમેરું છું અને ખટાશ માટે તેની અંદર અડધા લીંબુનો રસ ઉમેરું છું. દહીં થોડું ખાટું છે પણ લીંબુની ખટાશ આ ચટણીમાં એક અનેરો ટેસ્ટ આપે છે. થોડુંક પાણી ઉમેરી લઈએ અને આપણે તેને ગ્રાઇન્ડ કરી લઈએ. તો ચટણી તમારે જેટલી થીક અને જેટલી લિક્વિડ જોતી હોય એ પ્રમાણે તમારે તેમાં પાણી ઉમેરી લેવાનું. ગ્રાઇન્ડ કરતી વખતે જરૂર લાગે તો થોડુંક એક્સ્ટ્રા પાણી પણ ઉમેરી શકાય છે. તો અહીંયા ઇન્સ્ટન્ટ ફરાળી ચટણી તૈયાર થઈ ગઈ છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા લગભગ પંદરથી વીસ મિનિટ થઈ ગઈ છે અને ઢોકળા આપણે ચેક કરીએ તો ઢોકળા એકદમ સરસ સ્ટીમ થઈ ગયા છે. આપણી ટૂથપીક જે છે તે એકદમ ક્લીન નીકળે છે. તો ગેસ બંધ કરીશું, થાળીને આપણે નીચે ઉતારી લઈએ અને ગરમ હોય એ સમયે જ તેની ઉપર આ રીતે બે ચમચી જેટલું કાચું સિંગ તેલ આપણે ઉમેરીશું અને બ્રશની મદદથી ચારે બાજુ આ રીતે ફેલાવી દઈએ એટલે ઢોકળા ઉપરથી ડ્રાય નહીં થાય. અને આ ઢોકળાની થાળી થોડીક ઠંડી પડે એટલે આપણે તેના પીસીસ કટ કરી લેવાના છે. તો છરીની મદદથી આપણે કાપા કરીએ. જે સાઇઝના પીસ તમારે કટ કરવા હોય એ સાઇઝના તમે કટ કરી શકો છો. ફ્રેન્ડ્સ, આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ, તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો એટલે મને ખબર પડે મારા વ્યૂવર્સ કોણ છે અને ક્યાંથી મારી ચેનલને રેગ્યુલરલી જોતા રહે છે. તો અહીંયા જો એકદમ પરફેક્ટ જાળીદાર પોચા આપણા આ ઢોકળા તૈયાર થઈ ગયા છે. અહીંયા જુઓ કેટલા સોફ્ટ બન્યા છે, છે ને એકદમ પોચા, અને જાળી પણ તમે જોઈ શકો છો કેટલી સરસ તૈયાર થઈ છે. તો ફ્રેન્ડ્સ, છે ને એકદમ સહેલી રીત અને સહેલા માપ સાથે. તો આ શ્રાવણ માસમાં આ ફરાળી ઢોકળા એક વખત ટ્રાય કરજો અને તમારા અનુભવ મારી સાથે કોમેન્ટ સેક્શનમાં શેર કરજો. ફ્રેન્ડ્સ, તમે લોકો કઈ કઈ ફરાળી વાનગીઓ બનાવો છો એ મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. રેસીપી પસંદ આવી હોય, વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ અને અમારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. અમારા ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરજો, ત્યાં તમને રેસીપીઓ રીલ સ્વરૂપે જોવા મળે છે. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.